બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? પરિવાર બાદલ gujarati vlog યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે સવાર સવારના અંદર તમે વાતાવરણ અત્યારે જોઈ શકો છો કે આજે અમારા બાજુ વરસાદ આવે એવું લાગે છે અને આજે સો ટકા વરસાદ આવવાનો, તો વરસાદ આવશે તો બહુ સારું રહેશે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદની સિઝન છે. ચોમાસાના અંદર અત્યારે અમારા ઘરની બાજુમાં ઘણી બધી તુલસીઓ પણ ઉગી ગઈ છે અને આ તુલસીને શ્યામ તુલસી કહેવાય છે. ત્યાં શ્યામ તુલસી ઘણી બધી ઉગી ગઈ છે અને જોડે ઘાસ પણ ઉગી ગયું છે. અને ત્યાર પછી સાંજે પડી ગઈ હતી અને સાંજના અંદર જમવાના અંદર અત્યારે મમ્મી બનાવે છે શિમલા મિરચા. તો શિમલા મિરચાના અંદર તમે જોઈ શકો છો અત્યારે મમ્મી બેસન ભરી દીધું છે અને બેસનના અંદર તમે જોઈ શકો આ રીતના બેસન અમારે અહીંયા ભરે છે. તો બધા મરચાના અંદર અત્યારે આપણે બેસનને ભરવાનું છે. તો મમ્મી એકલી જ ભરે છે તો આપણે પણ ભરવા લાગીએ અને ત્યાર પછી એને આપણે ચૂલા પર ગરમ કરવા મૂકવાનું છે. તો સૌથી પહેલા આપણે બધા મરચાના અંદર અત્યારે બેસન ભરી લઈએ અને ત્યાર પછી તમને મળીએ. તો ફાઇનલી ગાય મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે બધા મરચાના અંદર અત્યારે બેસન ભરી લીધું છે અને ત્યાર પછી આપણે ચૂલા પર અહીંયા મૂકવાનું છે. તો મમ્મી જાતે ભરતી હતી અને આપણે પણ મદદ કરી તો જલ્દી ભરાઈ ગયા છે શિમલા મિરચાના અંદર બેસન. અને ત્યાર પછી આપણે ગેસ ઉપર મૂકીએ છીએ. તો સૌથી પહેલા આને ગેસ ઉપર ચાલુ કરીએ અને ઉપર પાણી મૂકીને આપણે એને ચડાવવા માટે મૂકવાનું છે. અને ત્યાર પછી આપણા ઘરના અંદર મચ્છરો પણ આવતા હતા. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે મચ્છર ભગાડવાનો જુગાડ કર્યો. તો તમે જોઈ શકો છો આ તેલનો ડબ્બો છે, આપણે કાપી નાખ્યો હતો અને ત્યાર પછી અંદર આપણે ધુમાડો કરવાનો છે. અને ધુમાડો કરવા માટે આપણે લીમડાના પાના લાયા હતા અને તમે ડબ્બો જોઈ શકો છો કે આ ડબ્બાને આપણે આવી રીતના કાપી નાખ્યો હતો, કેમ તો રાત્રે ઘણા મચ્છરો પણ આપણને કેડે છે તો આપણને ઊંઘવા પણ નથી દેતા. તેના માટે અહીંયાથી આપણે ડબ્બો કાપી અને લીમડાના પાનનો ધુમાડો કરવાનો છે અને અંદર આગ સળગાવવાની છે. તો આગ સળગાવીને એને આપણે ધુમાડો કરશું. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આપણે ગાય કંપનીનું બેસનનો ઉપયોગ કર્યો હતો અને આ ગાય કંપનીનું થોડું બેસનના અંદર મેદા ટાઈપનું પણ હોય છે, તો આ એટલું બધું સારું પણ નથી આવતું. તો ઘરે એનું બેસન બનાવશો ને તો બહુ સારું રહેશે. તો આપણે ઘરે જ બેસન હતું અને આની પ્રાઇસની વાત કરીએ તો લગભગ સાઠ રૂપિયાની આજુબાજુ લીધું હતું. અને તમે જોઈ શકો છો આ બેસન આવી રીતના ગાય કંપનીનું બેસન હોય છે અને મોટા ભાગે ગાય કંપનીનું જ બેસન મળે છે. અને ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે જમવાનું થઈ ગયું હતું અને જમવા માટે અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે મરચાં પણ અત્યારે આપણે તળ્યા હતા અને મરચાં પણ ખાવાના છે. અને ત્યાર પછી ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જમવાનું થઈ ગયું હતું અને તમે જોઈ શકો છો કે શિમલા મિરચાને આપણે ગરમ હતા તો આપણે એ રીતના અહીંયા થોડા છૂટા પાડી લીધા હતા, કેમ તો ગરમ ગરમ જમવાની મજા પણ ના આવે. અને જોડે અહીંયાથી નાના મરચાને પણ અહીંયા આપણે તેલના અંદર તળી લીધા હતા. અને ત્યાર પછી શેના જોડે જમવાનું છે કે આજે રોટલો બનાવ્યો છે કે રોટલી બનાવી છે એ પણ હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો અત્યારે આપણે જમવાનું છે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો આ મકાઈનો રોટલો છે અને મકાઈના રોટલા સાથે આપણે અહીંયા શિમલા મિરચા જમવાના છે અને બીજું પણ શાક બનાવેલું છે કંકોડાનું, એ પણ આપણે જમવાનું છે. તો આપણે આટલું જ જમવાનું છે. અને ત્યાર પછી તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલ.